હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ફરાળી શક્કરિયાની ખીર. તમે અહીંયા ઉપવાસમાં મહાશિવરાત્રી સ્પેશિયલ અથવા તો કોઈપણ ઉપવાસમાં બનાવીને ખાઈ શકો છો. વિન્ટર સ્પેશિયલ રેસીપી છે, જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા ત્રણ મીડિયમ સાઇઝના શક્કરિયા લીધા છે, એ લાલ લીધા છે. તો શક્કરિયા બે રીતના હોય છે, લાલ પણ હોય અને થોડા બ્રાઉન જેવા પણ આવે છે. તો મેં અહીંયા લાલ શક્કરિયા લીધા છે. સારી રીતે મેં ધોઈ લીધા. ધોવા ખૂબ જરૂરી છે. ઉપર શક્કરિયાની માટી બહુ જ હોય, કંદ છે એટલે, અને સારી રીતે ધોઈ આ રીતે છાલ કાઢી લઈશું. શક્કરિયા મોસ્ટલી ઉપવાસમાં અથવા તો ઊંધિયું બનાવે ત્યારે વપરાતા હોય છે, પણ આવી રીતે સ્પેશિયલ આ રીતે ખીર બનાવી ટ્રાય કરજો. શક્કરિયાની છાલ કાઢી લીધી, છીણીથી આપણે છીણી લઈશું. તો મેં મોટા હોલવાળી છીણી લીધી છે, તમે મીડિયમ કે ઝીણા હોલની છીણીથી પણ છીણી શકો છો. બધા શક્કરિયા મેં સારી રીતે છીણી લીધા, તમે જોઈ શકો છો. શક્કરિયા જલ્દીથી કાળા પડી જાય છે, એટલે જલ્દીથી એની પ્રોસેસ કરવાની. કડાઈમાં ઘી ઉમેરી દઈશું. તો મેં જામેલું ઘી લીધું છે એક ચોથાઈ કપ જેટલું. સારી રીતે પીગળે એટલે આપણે શક્કરિયાની છીણ ઉમેરી દઈશું. તો ઘીનું પ્રમાણ થોડું તમારે વધારે લેવું હોય તો તમે લઈ શકો છો. શક્કરિયાનો સારો એવો શીરો પણ બને છે, શક્કરિયાની સૂકી ભાજી, ખીર અને ઘણી બધી વેરાયટી બને છે. તો શક્કરિયા ખૂબ જ આપણા શરીર માટે લાભદાયક છે, બધાને બહુ જ ભાવતા હોય છે. ખાસ કરીને ઊંધિયામાં બહુ ટેસ્ટી એવા લાગે છે. સારી રીતે શેકી લઈશું અને બેથી ત્રણ મિનિટ માટે સાતળીશું. તો થોડા એવી શક્કરિયાની છીણ સોફ્ટ થાય પછી આપણે એમાં દૂધ ઉમેરી દઈશું. તો એક કપ જેટલું દૂધ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, અને જરૂર લાગે તો ફરી પાછું દૂધ ઉમેરીશું. તો અહીંયા થોડું થોડું દૂધ ઉમેરવાનું, એકસાથે દૂધ નહીં ઉમેરવાનું. જરૂર લાગે તો દૂધ ઉમેરવાનું. તો અહીંયા મને જરૂર લાગે એટલે દોઢ કપ જેટલું મેં અહીંયા ફરી પાછું દૂધ ઉમેરી દીધું. લગભગ અઢી કપ જેટલું મેં અહીંયા ફૂલ ફેટ ક્રીમવાળું દૂધ લીધું છે. તો આ રીતે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમારે અહીંયા મલાઈ ઉમેરવી હોય તો તમે ઉમેરી શકો છો. સાથે આપણે કેસરના તાર ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો કેસર ઉમેરશો તો ટેસ્ટ અને ફ્લેવર બહુ સારો એવો આવે છે. એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે પાંચથી સાત મિનિટ માટે ઉકળવા દઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે ઉકળવા લાગ્યું. જેમ જેમ ઉકળશે તેમ તેમ ખીર ઘટ્ટ થવા લાગશે અને શક્કરિયા એકદમ સારા એવા સોફ્ટ થઈ જશે.
આ સમયે હવે આપણે ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈશું. તમે અહીંયા પિસ્તા બદામ લીધા છે, તમે કાજુ પણ લઈ શકો છો, અખરોટ પણ લઈ શકો છો. સાથે એક ચોથાઈ કપ જેટલી ખાંડ ઉમેરી દઈશું. શક્કરિયા ગળ્યા હોય, સાથે દૂધ પણ હોય, એટલે ખાંડનું પ્રમાણ તમારે ઓછું રાખવાનું. એકદમ સારી રીતે બધું મિક્સ કરી દેવાનું. ખાંડ ઓગળે ત્યાં સુધી થવા દઈશું. એકદમ સારી રીતે ખીર ઉકળવા લાગી, તમે જોઈ શકો છો. થોડી જ વારમાં ખીર એકદમ સારી એવી ઘટ થઈ જશે. તો આ ખીરને બનતા લગભગ આઠથી દસ મિનિટ જેવું લાગે છે. અને એક ચમચી આપણે ઇલાયચીનો પાવડર ઉમેરી દઈશું, બહુ સારું એવું ફ્લેવર આવશે. ન ખાતા હોય તો સ્કીપ કરી શકાય. તો તમે જોઈ શકો છો, થોડી જ વારમાં ખીર એકદમ સારી એવી ક્રીમી અને થીક થઈ ગઈ. તો જલ્દીથી શક્કરિયા સોફ્ટ થઈ જશે. તો ગરમા ગરમ ખીર રેડી થઈ ગઈ. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ગરમા ગરમ ખીરને આપણે ફરાળી પૂરી કે ફરાળી સૂકી ભાજી સાથે સર્વ કરો, બહુ ટેસ્ટી એવી લાગે છે. તમે બાળકોને આપશો તો પણ ખાશે અને એમનેમ ખીર ખાશો તો પણ બહુ સારી એવી લાગશે. ઉપરથી બદામની કતરણ કે પિસ્તાની કતરણથી આપણે ગાર્નિશ કરીશું. તો જરૂર
તો મહાશિવરાત્રી સ્પેશિયલ આ ખીર તમે જરૂરથી ટ્રાય કરજો. જો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, જો તમને આ રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. તો જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. તો farali kheer તમે ક્યારેય ન બનાવી હોય તો જરૂરથી ટ્રાય કરી કોમેન્ટ્સ કરજો. આ.